નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. રાજ્યમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીની તારીખો જાહેર થઈ ચૂકી છે. રાજ્ય ચૂંટણી આયોગ કમિશનર ડો એસ મુરલી કૃષ્ણાએ પ્રેસ કોન્ફરન્સ કરીને તારીખો જાહેર કરી છે, જે અનુસાર 16 ફેબ્રુઆરીના રોજ મતદાન થશે, જ્યારે 18 ફેબ્રુઆરીના રોજ મતગણતરી યોજવામાં આવશે. ધાનેરા નગરપાલિકાની ચૂંટણીનો કાર્યક્રમ જાહેર નથી કરાયો. સ્થાનિક સ્વરાજની ચૂંટણીનો કાર્યક્રમ. ઉમેદવારી પત્રો ભરવાની છેલ્લી તારીખ 1 ફેબ્રુઆરી 2025. ઉમેદવારી પત્રોની ચકાસણીની તારીખ 3 ફેબ્રુઆરી 2025. ઉમેદવારી પરત ખેંચવાની છેલ્લી તારીખ 4 ફેબ્રુઆરી 2025. મતદાનની તારીખ 16 ફેબ્રુઆરી 2025 રવિવાર. મતદાનનો સમય સવારે 7 વાગ્યાથી સાંજના 6 વાગ્યા સુધી. મતગણતરીની તારીખ 18 ફેબ્રુઆરી 2025 મંગળવાર. ખેડા જિલ્લા પંચાયત અને ધાનેરા નગરપાલિકાની ચૂંટણી જાહેર નથી કરાઈ. રાજ્ય ચૂંટણી આયોગના કમિશનર ડો એસ મુરલી કૃષ્ણાએ જણાવ્યું છે કે રાજ્યમાં જૂનાગઢ મહાનગરપાલિકા, 65 નગરપાલિકા, 3 તાલુકા પંચાયતની ચૂંટણી યોજવામાં આવશે. આ સિવાય અમદાવાદ, ભાવનગર, સુરત મહાનગરપાલિકાની 3 ખાલી પડેલ બેઠકની ચૂંટણી યોજાશે. ખેડા જિલ્લા પંચાયતની ચૂંટણી હાલ જાહેર નથી કરાઈ. આ સિવાય ધાનેરા નગરપાલિકાની ચૂંટણીનો કાર્યક્રમ જાહેર નથી કરાયો. બોરસદ, સોજિત્રા જેમાંની ભલામણ મુજબ હજી રિઝર્વેશન નક્કી થયું નથી. સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં જેમાં 19 લાખ જેટલા મતદારો મત આપશે. ગ્રામ પંચાયતની અટવાયેલી ચૂંટણી બાબતે ડો મુરલી કૃષ્ણાએ કહ્યું કે ઝવેરી કમિશને રાજ્ય સરકારને રિપોર્ટ રજૂ કર્યો હતો. સરકારે રાજ્ય ચૂંટણી પંચને 1.5 મહિના અગાઉ જ રિપોર્ટ આપ્યો હતો, જેની કાર્યવાહી ચાલુ છે. નોંધનીય છે કે રાજ્યમાં આવનારી સ્થાનિક ચૂંટણીઓમાં 27% ઓબીસી, 14% એસટી અને 7% એસસી અનામત બેઠકો રહેશે. સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં 27% ઓબીસી અનામતના અમલ સાથે ગુજરાતમાં પહેલીવાર ચૂંટણી જાહેર થઈ છે. અલબત્ત ગ્રામ પંચાયતોમાં હજી પણ વહીવટદારનું રાજ કાયમ રહેશે. રાજ્યમાં છેલ્લા 2 વર્ષથી ખેડા અને બનાસકાંઠા જિલ્લા પંચાયત, 17 તાલુકા પંચાયત, 75 નગરપાલિકા અને 539 નવી ગ્રામ પંચાયતો સાથે કુલ 4765ની ચૂંટણીઓ થઈ શકી નથી. તો હાલ માટે આટલું, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બે આઇકને દબાવી દેજો.